નમસ્કાર મિત્રો, આજે મેઘ તાંડવની મોટી આગાહી કરાઈ છે. મિત્રો, આજનો દિવસ વરસાદ માટે ખૂબ જ અગત્યનો દિવસ છે, કારણ કે આજે વરસાદનું રેડ એલર્ટ જાહેર કરાયું છે. મેઘરાજા જોરદાર તોફાની બેટિંગ કરવાના છે. અમુક અમુક વિસ્તારોમાં મેઘ તાંડવ જેવી સ્થિતિ પણ સર્જાઈ શકે છે. મિત્રો, આગામી બે દિવસ દરિયામાં ભારે પવન ફૂંકાશે, જેના કારણે માછીમારોને દરિયો ન ખેડવા ખાસ ચેતવણી આપી દેવામાં આવી છે. મિત્રો, હવામાન વિભાગની આગાહી પ્રમાણે હવે આજે કયા કયા વિસ્તારોમાં ધોધમાર વરસાદ તૂટી પડશે તેની વાત કરીશું, પણ તે પહેલા અત્યારે કયા કયા વિસ્તારોમાં મેઘરાજા ધબધબાટી બોલાવી રહ્યા છે તેની ફટાફટ વાત કરી લઈએ. મિત્રો, દેવભૂમિ દ્વારકામાં ધોધમાર વરસાદ છે. કચ્છ જિલ્લાના ભુજ, નખત્રાણા, રાપર અને માંડવીના પણ કેટલાક વિસ્તારોમાં મેઘરાજા જોરદાર બેટિંગ કરી રહ્યા છે. બીજી બાજુ પાટણ જિલ્લામાં કડાકા ભડાકા સાથે મેઘરાજાએ ભૂકા બોલાવ્યા છે. પાટણના હારીજ અને રાધનપુર પંથકમાં મેઘરાજા ધબધબાટી બોલાવી રહ્યા છે. સુરેન્દ્રનગર, ધ્રાંગધ્રાના વિસ્તારો હોય, માણાવદર, વંથલી, તાલાલા, ગીર, મહેસાણા, બેચરાજી, ભાવનગર, તળાજા, જેસર, અલંગ, પાલીતાણા, ત્રાપજ, ગારિયાધાર, જામનગર, રાજકોટ, પોરબંદર, બોટાદ, સાબરકાંઠા, બનાસકાંઠા, ડીસા, ધાનેરા, પાલનપુર, રાધનપુર, સાંતલપુર, સિદ્ધપુર, પાટણ, હિંમતનગર, વિસનગર, મોરબી, બનાસકાંઠા સહિત અનેક વિસ્તારોમાં મેઘરાજા ધબધબાટી બોલાવી રહ્યા છે. હવે આજે કયા કયા વિસ્તારોમાં રેડ એલર્ટ જાહેર કરાયું છે, કયા કયા વિસ્તારોમાં ધોધમાર વરસાદ તૂટી પડશે તેની વાત કરીશું, પણ તે પહેલા આ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આવી જ રીતે આપણા ખેડૂતોના હિત માટેના કોઈ પણ ઉપયોગી સમાચાર સૌથી પહેલા જોવા માટે આપણે આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. મિત્રો, ખાસ સમજો મિત્રો, પહેલા આપણે કચ્છના વિસ્તારોથી શરૂઆત કરીએ. મિત્રો, કચ્છમાં આગામી બાર કલાક દરમિયાન ખાસ કરીને ભુજ, નખત્રાણા, માંડવી, મુન્દ્રા અને જે ગાંધીધામ આજુબાજુના વિસ્તારો છે ત્યાં વરસાદની શક્યતા વધારે છે. આ વિસ્તારોના છૂટાછવાયા વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદ, તો એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં મધ્યમ કરતાં થોડો વધારે વરસાદ પણ પડી શકે. મિત્રો, સૌરાષ્ટ્રમાં પણ ખાસ કરીને દેવભૂમિ દ્વારકાથી લઈને ભાવનગર પટ્ટી સુધી ઘણા બધા વિસ્તારોમાં વરસાદી માહોલ યથાવત છે. મિત્રો, સૌરાષ્ટ્રમાં પણ ખાસ કરીને દેવભૂમિ દ્વારકાથી લઈને ભાવનગર પટ્ટી સુધી ઘણા બધા વિસ્તારોમાં વરસાદી માહોલ યથાવત છે. એમાંય ખાસ કરીને દેવભૂમિ દ્વારકા, જામનગર, અમરેલી, ભાવનગર, બોટાદ અને પોરબંદર જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ અને રેડ એલર્ટ જાહેર કરાયું છે. એટલે કે આ વિસ્તારોમાં આગામી બારથી ચોવીસ કલાક દરમિયાન મધ્યમથી ભારે વરસાદ, તો અમુક અમુક વિસ્તારોમાં ભારેથી પણ અતિ ભારે વરસાદ પડી શકે. ગીર સોમનાથ, રાજકોટ અને જૂનાગઢ જિલ્લામાં પણ આગામી બારથી ચોવીસ કલાક દરમિયાન મધ્યમથી ભારે વરસાદની આગાહી કરાઈ છે. મોરબી અને સુરેન્દ્રનગર જિલ્લામાં હળવેથી મધ્યમ વરસાદ, કોઈ એવા ટૂંકા વિસ્તાર હોય ત્યાં મધ્યમથી થોડો વધારે વરસાદ પણ પડી શકે. મિત્રો, દક્ષિણ ગુજરાતમાં ખાસ કરીને ભરૂચ જિલ્લામાં વરસાદની શક્યતા વધારે છે. આ વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે, એટલે કે આ વિસ્તારોમાં આગામી બારથી ચોવીસ કલાક દરમિયાન ભારેથી પણ અતિ ભારે વરસાદ પડી શકે. નર્મદા અને સુરત જિલ્લામાં મધ્યમથી ભારે વરસાદની આગાહી છે. મિત્રો, મધ્ય પૂર્વ ગુજરાતમાં ખાસ કરીને અમદાવાદ, આણંદ, ખેડા, વડોદરા અને મહીસાગર જિલ્લાના વિસ્તારોમાં આગામી બારથી ચોવીસ કલાક દરમિયાન વરસાદની શક્યતા વધારે છે. આ વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદ, એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં ભારે વરસાદ પણ પડી શકે. પંચમહાલ, દાહોદ અને છોટાઉદેપુર જિલ્લામાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં વરસાદી માહોલ હજુ પણ આગામી અડતાલીસ કલાક દરમિયાન એટલે કે બે દિવસ સુધી યથાવત રહેશે. આગામી અડતાલીસ કલાક દરમિયાન ઉત્તર ગુજરાતમાં ખાસ કરીને સાબરકાંઠા, મહેસાણા અને અરવલ્લી જિલ્લાના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા વધારે છે. આ વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી કરાઈ છે.
બનાસકાંઠા અને પાટણ જિલ્લાના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળશે. આ વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદ, એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ પણ પડી શકે. તો મિત્રો, આ આજના વરસાદના મોટા સમાચાર. મિત્રો, તમારા વિસ્તારમાં વરસાદ છે કે નહીં, તમારા વિસ્તારનું નામ લખી નીચે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોને તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો, જેથી બધા ખેડૂત મિત્રો સુધી માહિતી પહોંચે. વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા.